જય ગૌ માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું કાના લીલડાનો વિડીયો. અને કાના લીલડાને અત્યારે તમે બહુ માંગ છે કાના લીલડાના રિઝલ્ટની, અને રિઝલ્ટ એ બધાય જોરદાર આવે છે. તો મિત્રો, જે કાનો લીલડો છે એ ખૂટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરવામાં આવે આ ખૂટ ક્યાં છે, કેની ગૌશાળામાં છે, આ ઓનરનું નામ શું છે, એ બધી વાત. તો આ જે ખૂટ છે કાનો લીલડો, એ હાલ જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ઇટાળી ગામે રાજલગીર ગૌશાળા આવેલ છે, ત્યાં આ કાનો લીલડો અત્યારે સર્વિસ આપે છે હાલ. અને આ જે કાનો લીલડો છે, એટલે કે રાજલગીર ગૌશાળા છે, એના માલિક જે છે એની વાત કરું તમને તો એના માલિકનું નામ છે હિતેશભાઈ, અને એને પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરવામાં આવે મિત્રો કાના લીલાની ડિટેલ્સ વિશે, એટલે કે કાના લીલાની બ્લડ લાઇન વિશે, તો આ કાનો લીલડો જે છે એની માનું નામ છે ઢેલ. અને બાપની વાત કરવામાં આવે, એટલે કે ફાધરની ડિટેલ્સની વાત કરવામાં આવે તો એનો ફાધર હતો આદિ. હવે આ આદિ છે ક્યાં હતો એ વાત કરવામાં આવે તો આ જે આદિ છે એ યદુનંદન ગીર ગૌશાળામાં હતો. અને એ ગૌશાળા જે છે એ જુનાગઢમાં રાજેસર ગામમાં જે ગૌશાળા છે યદુનંદન, ત્યાં આદિ સર્વિસ આપતો હતો. એ જ આ કાના લીલાના ફાધર એટલે કે બાપ છે. અને મિત્રો, કાનો લીડો છે એના ઘણા ખરા રિઝલ્ટ આવી ગયા છે, અને રિઝલ્ટની વાત કરવામાં આવે તો રિઝલ્ટ પણ બહુ સારા છે. અને આ જે કાનો લીલડો છે એના જે રિઝલ્ટ આવ્યા છે, લાલ ગાય હોય તો પણ લીલડા રિઝલ્ટ ઘણા ખરા આવેલા છે. હવે વાત કરવામાં આવે તો આ જે કાનો લીલડો છે એના સેમેન ડોઝની, તો આના સેમેસ્ટ્રો જે છે એ પણ અવેલેબલ છે, એટલે કે હાલ ચાલુ છે, આપે છે, વેચે છે. હવે એને તમારે સેમેસ્ટ્રો ક્યાંથી લઈ શકો એ બધી વાત કરું તો જે હિતેશભાઈ છે આ કાના લીલાના જે માલિક, એના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને નીચે સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે કાનો લીડો છે એના વિશે વધારે માહિતી મેળવી શકો છો, અને આ જે સેમેસ્ટ્રો વિશે પણ વધારે માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. હવે એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર વિશે વાત કરવામાં આવે તો તમે એનું કદ કાઠું જોઈ શકો છો મિત્રો, હાથીના બચ્ચા જેવું એનું કદ કાઠું છે. એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. પછી આગળ વાત કરું તો તમે એની ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળો ખૂટ છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની હાઇટ અને સાથે સાથે મિત્રો તમે એનો લીલો કલર પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે અને કાના લીલાની અત્યારે વધારે ડિમાન્ડ છે. હવે આગળ વાત કરવામાં આવે તો એનું રિઝલ્ટ પણ એકાદું મારી પાસે લાલ રિઝલ્ટ છે, એ પણ હું તમને બતાવું. એની મોખલી, કાનકટ, સિંગ પેટર્ન એ પણ બતાવું. તો આ જે રિઝલ્ટ છે એ પણ એનું જ છે. તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, પછી એની બોડી ફિટનેસ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ રિઝલ્ટ આવેલા છે કાના લીડાના. અને સેમેસ્ટર માટે તમે આ નીચેના કોન્ટેક્ટ નંબર ઉપરથી હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. આ બધા કાનાના જ રિઝલ્ટ છે. અને મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો, અને આગળ કઈ ગૌશાળાનો વિડીયો લઈને આવું એ પણ જણાવજો. જય ગૌ માતા, જય દ્વારકા.